સોનાની કિંમતમાં આજે જોઈએ તો ગુડ રિટર્ન વેબસાઇટ અનુસાર 24 કેરેટ અને 22 કેરેટ સોનાની કિંમતો આપણે જોઈએ. નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજના આવી ગયા છે સોના ચાંદીના ભાવ. આજે શું રહેશે બપોરે સોના ચાંદીનો ભાવ તેની વાત કરી લઈએ તો દેશના બુલિયન માર્કેટમાં આજે આપણે જોઈએ રવિવારમાં કઈ રીતનું સોનામાં મંદી છે કે ઘટાડો થયો છે. મિત્રો, આજે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે તેવું જાણવા મળી રહ્યું છે. એક અહેવાલ અનુસાર કે આજે શરૂઆતમાં તે 24 કેરેટ અને 22 કેરેટ સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. આમ જાણીએ તો ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે અને આ ચરણમાં જોઈએ તો ટોપ લેવલમાં ચાંદીનો ભાવ 1 લાખ રૂપિયાને પાર પહોંચી ગયો છે તેવું જાણવા મળી રહ્યું છે. મિત્રો, તો આપણે આજે જોઈ લઈએ કે જ્વેલરીઓ અને છૂટક વેપારીઓને ભારે ખરીદી અને વેચાણ માટે 1300 રૂપિયાથી વધી 89,400 રૂપિયા પ્રતિ 10 ગ્રામે ઉચ્ચ સ્તર પર પહોંચી ગયું છે, એટલે કે 90,000ની આસપાસ સોનાનો ભાવ થઈ શકશે 24 કેરેટનો. તો ઓલ ઇન્ડિયા બુલિયન એસોસિએશનની માહિતી અનુસાર આપણે જોઈએ તો આપણે ગુરુવારની વાત કરી લઈએ તો કે 99.9% શુદ્ધ સોનાની કિંમત એટલે કે 22 કેરેટ સોનાની કિંમત 88,100 રૂપિયા પ્રતિ 10 ગ્રામ देखने को મિલ રહી है. આમ જાણી લઈએ તો 99.5% શુદ્ધ સોનાની કિંમતમાં 1300 રૂપિયાની વધારા સાથેથી 89,000ની આસપાસ પહોંચી 10 ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાની ઉચ્ચ સપાટીને પહોંચી ગયો છે. જ્યારે અગાઉ જ્યારે બંધ થયું સોનું ત્યારે તેનો ભાવ થોડોક નીચો હતો. જ્યારે ચાંદીનો ભાવ આપણે જોઈએ કે 2000 રૂપિયા વધીને 1 લાખ પ્રતિ કિલો વેચાતો, જ્યારે ચાર ચરણમાં ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે તેવું જાણવા મળી રહ્યું છે. આમ જાણીએ તો અગાઉના દિવસોમાં 98,000 પ્રતિ 1 કિલો એ બંધ થયું હતું, જ્યારે સોનાનો ભાવમાં વધારો થયો અને ચાંદીના ભાવમાં તેજી આવી. જો કે ચાંદીનું પૂરેપૂરો આભાર ડોલર ઇન્ડેક્સને લગતો નથી, પણ ઇકોનોમી એટલે કે ચીનની ઇકોનોમી પર આધારિત હોય છે ચાંદીનો ભાવ. આમ જોઈએ તો અલગ અલગ વેબસાઇટમાં અલગ અલગ ભાવ જોવા મળે છે, પણ આશરે ચાંદીનો ભાવ જોઈએ તો 1 લાખ રૂપિયાને પાર પહોંચી ગયો છે તેવું જાણવા મળી રહ્યું છે. ત્રિવેણીએ જણાવ્યું છે કે જ્યારે હવે ધ્યાનમાં આગામી યુએસ રિટેલર વેચવા માટે ડેટા જાહેર કરશે ત્યારે સોનાની આગામી ચલણ. વૈશ્વિક સ્તરે જોઈએ તો એપ્રિલમાં સોનાની કિંમતમાં કોમન ગોલ્ડ ફ્યુચર પ્રતિ ઓસને 0.6%નો વધારો વધી 2951.89 પ્રતિ ઓસન દરમિયાન જોવા મળે છે. હાલમાં સોનાનો ભાવ આશરે જોઈએ તો 2929.89 આસપાસ ઓશન પર જોવા મળી રહ્યું છે. અલગ અલગ ટ્રેનમાં અલગ અલગ જોવા મળી રહ્યું છે. આમ જોઈએ તો યુએસના પ્રમુખ એટલે ડોનાલ્ડ ટ્રમ્પના નિવેશ અનુસાર દેશોને અલગ અલગ ટેરિફમાં સંભાવિત કરવા માટે આવી ગયા છે અને સોનાની વૈશ્વિક વેપાર અને આર્થિક દ્રષ્ટિકોણને અનિશ્ચિત ઉમેરી શકાય છે, જેના પરિબળોએ અસર કરતા પરિબળોને કારણે સોનાના ભાવમાં રોકાણકારો માટે અત્યારે ફાયદાકારક જોવા મળી રહ્યું છે. આમ જોઈએ તો સતત ને સતત છેલ્લા થોડાક દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, જેને કારણે રોકાણકારોને પણ સોનાના ભાવમાં કંઈક ઉછાળ અને નવું જાણવા મળી શકે તેવી માહિતી મળી શકે છે અને રોકાણ અત્યારે કરશો તો વધુ ઉચિત રહેશે, જેને કારણે સોના અને ચાંદીમાં મોટો ફાયદો થશે લાંબા ગાળે તેવું જાણવા મળી રહ્યું છે. આમ જાણીએ તો લગ્નગાળાની સિઝનમાં સોનાની માંગ વધતા સોના અને ચાંદી બંનેમાં ભાવ તેજી જોવા મળી રહી છે. આશરે જોઈએ તો વૈશ્વિક બજારમાં સોનાનો ભાવ કઈ રીતનો હશે તેની જોઈએ તો સ્થાયી બજારો સાથે વિદેશી બજારોની સરખામણીમાં જોઈએ તો આજે સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આમ જાણી લઈએ તો ચાંદીનો ભાવ આ એશિયાના વેપારીઓ અનુસાર ચાંદીનો ભાવ જોઈએ તો $34 પ્રતિ અંશે પહોંચી ગયો છે અને ભારતીય બજારમાં ચાંદીનો ભાવ 1,00,500 રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે, જેને કારણે ચાંદીનો ભાવ આસમાને પહોંચી ગયો છે. ચાંદીમાં રોકાણકારો માટે ખૂબ લાભદાયક ગણવા માટે આવે છે, જેને કારણે સોનું અને ચાંદી બંને મોંઘું થઈ શકશે. જેમ કે ડોલર ઇન્ડેક્સમાં મજબૂતી આવી અને રૂપિયો નબળો પડતા સોનામાં લોકો વધુ ઇન્વેસ્ટ કરવા માંડ્યા છે, જેને કારણે સોનાની માંગ વધી છે અને લગ્નગાળાની સિઝનને કારણે સોના અને ચાંદીના બંને ભાવમાં તેજી જોવા મળી રહી છે, જેને કારણે પરિબળોમાં આપણે જાણીએ કે સોનાના પરિબળો માટે માંગ આધારિત સોનું જોવા મળે છે. વિડીયો પર ન હોય તો વિડીયોને લાઈક કરી દેજો.